ચાલો gondalના મેળાનું દ્રશ્ય બતાવી દઈએ થોડું ઘણું. બાળકો સાથે પહોંચી ગયા છીએ મેળાની મજા માણવા. વરસાદ તો થોડોક આવી ગયો છે. હાલ શિવ, તું વેદુનો હાથ પકડી લે. વાંથી જ એન્ટ્રી કરીએ ઓલી બાજુના ગેટથી, એક્ઝિટ ગેટ થ્રી. તે કાંઈ ન્યા મોટરસાઇકલ ન હાલે બટા, હાલીને જ જવાનું. હજી આવો આનાથી વિશેષ ગારો અંદર હશે. શિવનો સવાલ છે હાલીને કેમ જવું ભાઈ? હાયલા જાઓ, ત્યાં ગારામાં હાલવા જવાનું છે આપણે. છઠના દિવસે ગારામાં મેળાનો માહોલ જોઈ લઈએ. જોજો ઓર્થોપેડિક ડૉક્ટર પણ અત્યારે રજા ઉપર છે, એટલે હાલવામાં ધ્યાન રાખવું પડે. આમાં ચાર પાંચ દિવસ અવેલેબલ હોય નહીં. nagarpalika દ્વારા આયોજિત, દર વર્ષે nagarpalika દ્વારા જ હોય છે. સંગ્રામસિંહજી ગ્રાઉન્ડમાં કીચડ તમારું સ્વાગત કરવા તૈયાર છે. એટલીસ્ટ કીચડમાં તો કીચડમાં મોડામાં મેળામાં આવવાનો મોકો મળ્યો. એક એક વર્ષ વચ્ચે સ્કીપ થઈ ગયું હતું. ચાલો શરૂઆત છે ને એમાંય નવ વાગ્યા છે એટલે બહુ વાંધો ન આવે, પણ જેમ જેમ સમય વીતતો જશે એમ ટ્રાફિક વધતો જશે. મોટી rides બધી બંધ છે, બાળકોની rides જ ચાલુ છે. હજી શરૂઆત જ થઈ હોય ને એટલે બધું ચાલુ ન હોય, માણસોય માપે છે. હા, સરસ મજાના ધૂન કીર્તનનો પણ લાભ મળે એવું છે. આજે તો એ જ છે જોવા જેવું. બાઇક લઈને પણ મેળામાં આજે ચક્કર મારી શકાય એવું છે. પહેલો દિવસ છે એટલે, બાકી તો માણસો સામે એટલા ભટકાતા હોય. હા, શું?
હાલ ને ભાઈ, હાલ ને, હું ક્યાં તમને ના પાડું? બે હો, હાલો. ક્યાં બેહાડવા મને કયો, ત્યાં બેહાડ દઉં. બે આજના દિવસે મેળો ફક્ત બાળકો માટે, આ જગ્યાએ જ ખાલી છે. ક્યાં ચકડોળ? આ તો દોડ્યો આગળ ભાગ્યો ભાઈ, એને એમ કે મમ્મી જ બેસાડવાની છે એટલે. આમાંય વેઇટિંગ બોલે છે બાળકોની લાઈન, જેટલા એને બેહાડવા હોય ને વારો આવે ત્યારે આવે, ઉતરે ત્યારે. આજે આનો જ છે દિવસ. મોટી રાઈડો બધી બંધ છે હજી, નાની નાની બાળકોની રાઈડો હોય એ જ ચાલુ છે. ફાઇનલી વારો આવી ગયો.
વેદુ તો માંડ હમાય હો હવે.
એ આમાં તો માંડ જ હમાય. આમાં તો હું થોડીક ઘણી તો રાખે, બાકી એમ નવરા હોય તો ઘણી હાકે. ક્યાં ગયા આ રહ્યા?
એને પાંચ દી કમાવવું હોય ને બિચારા.
તો એમ જ હોય ને, સિઝનનો એનો એની સિઝનનો સમય છે.
એ રોજ તો કોઈ બેહાડવા ન આવે.
હમ
પાંચ દિવસ છે.
શું થયું? હાંકવામાં એને ફેર પડતો હોય ને, જેમાં અમુકમાં પાણો કાઢે ને અમુકમાં નાખે, એટલે એ બેલેન્સ રહે બેયમાં હરખે હરખું ફેરવવામાં. નહીં, મોટા ચકડોળમાં બેહી ગઈ ત્યાં તો એ બેહી ગઈ, તો આમાં તો શું વાત.
ખાઈ લે ને તમને આંકવા રાખે.
ક્યાંક રેસ્ટોરન્ટમાં ગયા હોય ને ત્યાં એમ કે પાકીટ ભૂલાઈ ગયું તો વાસણ ઉટકવા માટે રાખી દે અને વળતર એનું લઈ લે. આ ભાઈ જો એવું કોક કહે કે ભાઈ પાકીટ નથી તો શું કરે? હાંકવા માટે રાખી લે.
બે રાઉન્ડ, બે બે ફેરા તમને મરવે.
બે રાઉન્ડ તમે મરાવો, હા તમે ફેરવો, ફેરવી નાખે, એમાં કાંઈ વાંધો નહીં. જીમમાં જતા હોય ને કસરતો કરતા હોય એના કરતાં અહીંયા ફેરવી નાખે. આમાં જ ટ્રાફિક છે બાળકોની લાઈનમાં જ બધી જગ્યાએ ફૂલ. આ હોળી થોડી કહેવાય, ઝૂલો કહેવાય. હું તો ઓલી પાણીની હોળી, પણ હું પાણીની હોળી સમજો, મેં કીધું એ એમાં બે ઓલું પાણીમાં હોય એમાં હિંચકામાં
ઝૂલો કયો કે ઓળો કયો, આમાં બેસવું છે ને? મોઢામાં આંગળા નાખમાં ને જવાબ દે.
બેસવાનું હોય તો કે, તો બીજું હું મોકલી દ્યો, રવાના કરી દ્યો હોળીમાં, લાગે નહીં. આજે નાની રાઈડમાં જ મજા લેવાની છે બાળકોને. ઝૂલામાં ચકડોળમાં ચક ચકેડી મારી લીધી ને હવે ઝૂલામાં ઝૂલી લે, પછી આગળ જોઈએ કંઈ કરવા લાયક એક્ટિવિટી હોય તો.
નોનવેજ જેવી સ્મેલ કેમ આવે છે?
એ આમાં બધે આવતું જ હોય ને, બનાવતા હોય ને પોતાને ખાવા, તો અહીંયા જો બધે મસાલા નાખે પાછળ બધું રંધાતું જ હોય ને, પાણીપુરી બનતી હોય.
આવે હે
તોય હવે ઘણાય ઓછા થઈ ગયા, નકર આ બીજી જે રાઈડ હતી આખી લાઈનની, જ્યાં રાઈડું દેખાય છે ત્યાં નકરા પાઉંભાજીના જ સ્ટોલ હોય, ત્રણ ચાર મોટા મોટા સ્ટોલ હોય. પણ હવે એ બધા રાઈડમાં ફેરવાઈ ગયા, રાઈડું ઘણી આવે છે.
આપણે તો ઊભા ઊભા પગ રહી જાય.
એટલે આટલી વારમાં શું પગ, પેલા તો આ આખા મેળાની બે બે ત્રણ ત્રણ ચક્કર મારતા.
તૈયા હું નાની હતી, પા હા પાંત્રીસ વર્ષની નહોતી
તું નાની હતી ને, હા,
તે હું મારતી, હળી કાઢી કાઢીને મારતી.
તુંય મારતી,
તઈ મારા મમ્મી મને આમ કહેતા, અમારા પગ રહી ગયા ઘરે જઈ.
શું વાત છે. હા, હવે ખબર પડી ને કે મમ્મી એ કહેતા એ સાચું હતું. આપણને એમ થાય કે એના પગ કેમ રહેતા હશે, અને આપણને મોજ જ આવતી હોય.
એક જણાના હાથ પકડી લ્યો.
ચાલો હવે હાલો, પણ તું ક્યાં ના પાડું, હાલ
હાલે તું તો તું મારો
રમકડા બાજુ જઈએ. હાથ પકડ તું, એકલો એકલો હાલો જામાં, હાથ પકડીને હાલ. હા, મા કા લાડલા, મમ્મીનો જ હાથ પકડવો છે ભાઈને.
આજે તો અહીંયા ટ્રાફિક નથી, એટલે મેળોમાં આમ તો ફરવા જેવું આજના દિવસે જ છે. જોતા જાવ, કોઈ ના નથી પડતું તમને. બાકી તો ફૂલ ટ્રાફિક થઈ જશે કાલથી તો. આમ તો જો કે ગારા જેવું એક્સપેક્ટ કર્યું તો એવો ગારો પણ નથી અહીંયા, ચોખ્ખાઈ છે. ટાઈલ્સ નાખી દીધી હશે એટલે. લેડીઝ વિભાગ.
લઈ લેજો વિડીયોમાં.
હા, લઈ લઈએ જ લીધા ભાઈ, તમને થોડા મુકાય. શું વાત છે?
શું હાલે?
બસ જો જલસા પાણી. શું હોય,
આખું ગ્રુપ છે જો.
શું વાત છે? હા, નારદ સાહેબ, ભાઈ ભાઈ બુધવાર વાળી અહીંયા થઈ ગયા. ઓહો, શું કે ભાઈ, સારું તો વાંધો નહીં. કોણ ગયા? અરે શું કે, હારે હારું મોજે દરિયા
બ્લોક બંધ કરો. મેળામાં મોજે દરિયા નથી, રાઈડો ચાલુ નથી થઈ.
રાઈડું ચાલુ પણ આવવા
જલ્દી કાંઈક રાઈડો ચાલુ થાય તો પબ્લિક એમાં હચવાય, નકર આ બધા સ્ટોલમાં કરી કરીને પ્લાસ્ટિકની આઈટમો લઈ લઈને.
હા હચવાતા નથી. તમારે એ મોટી રાઈડ વાળા છોકરા થઈ ગયા એટલે વાંધો નથી, અમારે નાની રાઈડ વાળા એટલે ચાલુ થઈ ગયું.
હા, એના કરતા રાઈડો ચાલુ કરો સરકારને કઈ.
તોય આ સારું હે, ગારો નથી અહીંયા, ગારો નથી એટલે ઈ સારું હે, નકર તો એટલે કાલે પૂરું થઈ જાય,
હા, હજી વરસાદ નથી એટલે ગારો નથી, એ બરાબર છે. પણ જો કાલ વરસાદ પડ્યો ને તો આ રાઈડો ચાલુ થાય, પણ કાંઈ કામની નહીં રહે.
કામની નહીં રે.
કાલ તો વરસાદ આવવાનો હે જોરદાર.
હા,
આજ આવી ગયા એટલા ભાગશાળી, કાલે આવવા વાળા બધા પૂરું.
કલેક્ટર સાહેબને કોઈક રિક્વેસ્ટ કરો કે વહેલી રાઈડો ચાલુ કરે.
હવે આવતી વખતે એવું કંઈક કરવું જોઈએ.
બાકી કાલે હું ઓલા ફજર ફારકા પાણી ભરેલા ફજર ફારકા બેહવું અમારે.
કાટી ગેલામાં
લાય પાણી હવે બહુ ઓલી કરી કાઢી.
તમે છે ને આ મેળામાં ડોક્ટરો ડોક્ટરોને પકડીને ના લઈ લ્યો કે આ મેળો ડોક્ટરો મેળો કરે, બીજા કોઈ કરતા જ નથી.
એવું નથી, એ તો અત્યારે ખાલી છે, કાલ જોજો ને કોઈ દેખાય નહીં. કાલ માણસોનો ટ્રાફિક એવો હોય છે. હાલો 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 હાલો. અરે શું કે, હાલો ચાલો. ફાઇનલી એક રમકડું એના હાથમાં આવી જાય ને એટલે એને શાંતિ થઈ જાય ને થોડીક શાંતિ લેવા દે. બોલો, આનાથી મોટા મોટા ઘરે પડ્યા છે, પણ અહીંથી એક લે ત્યારે હક થાય. એર ઇન્ડિયાનું ન લેતા ભાઈ, એર બસનું.
આવું કંઈક લ્યો ને, આ જો આમાં મજા આવે. બોલ અહીંથી મૂકવાનો હોય, એ ફરતો ફરતો નીચે જાય એવું. આવું લેવું હે ને? આ લેવું હે ને? હા, બસ આ લઈ લ્યો. હાલો રેડી? જોઈજો કેમ હાલે. આ રમકડું કોઈને પકડવા નહીં દે બીજાને. નાના હોય ને ત્યારે એની મજા જ એ છે પકડીને લઈ જવાની. પછી ભલે ઘરે જઈને તૂટી જાય તો એનો વાંધો નહીં, પણ એક લીધું એનો જે આનંદ હોય એ વસ્તુ જ આખી અલગ છે. પાણીની બોટલોનો ભંડાર.
પચાસ રૂપિયાની
આપણે તો પડી છે ને, એ લેવી છે ને.
આપણે તો પડી શકો.
હા, જોવા હાટો ને, કાંઈ વાંધો નહીં.
બોટલ.
લેડીઝના સ્ટોર ઘણા બધા છે. લેડીઝ, જેન્ટ્સ, જેન્ટ્સના સ્ટોર તો બહુ જોવા જ ન મળે. એ સાચવવાની પણ એક મજા છે. હાલો ભાઈ હાલો, આગળ વધો, બહાર નીકળો રસ્તામાંથી થોડાક. ચલો હવે તો રમકડામાં શોપિંગ થઈ છે. રમક ઓનલાઈન વીડિયો કોલિંગથી રમકડાની શોપિંગ થઈ છે આ વર્ષે તો. એ એક નવું જોવા મળ્યું. આ રીતના ઘણા જ આ વખતે બન્યા છે ખાંચાવાળા સી શેપ અહીંયા પણ છે ને આગળ પણ હતા ઘણા બધા. અને બધા ખાંચામાં લગભગ લેડીઝની આઈટમો જ બધી જોવા મળે છે. ખાસ આ રીતનું બધું વ્યવસ્થા છે. જોતા જાય છે, બતાવતા જાય છે, તમે મેળો માણતા જાઓ સાથે સાથે. સાઉન્ડ સિસ્ટમ ચેક થતી એવું લાગે છે, પણ અહીંનો જે સ્પીકર છે એ બધું વાગે. સ્ટેજ પાસેના જે સ્પીકર છે એ બાઝવાળા વાગે છે સરસ મજાના. ચાલો રમકડા લેવાઈ ગયા એટલે બાળકોને પછી ઘરે જવાની ઉતાવળ હોય, જલ્દીથી ઘરે જઈને રમવાની. હિસ્ટ્રી રિપીટ થાય આમાં, બીજું કાંઈ ન હોય. અમે બાળકો હતા ત્યારે અમે એ વસ્તુ કરતા, સેવ સેમ એ જ વસ્તુ અત્યારે અમારા બાળકો કરે અને અમારા માતા પિતા જે રીતે બિહેવ કરતા એ રીતે અમે બિહેવ કરતા હોય.
હોળી તો ક્યાંય આવતી જ નથી. એક હોળીની ડિમાન્ડ હતી, પાણીમાં એ નીચે બેઠા હોય ને એ અત્યારે હજી નથી. આગળ જતા જો બે ત્રણ દિવસમાં આવી જશે. સ્ટોરવાળા તો ન જ આવે. મમ્મી ખોવાઈ ગઈ, એ રહી આગળ. જો દેખ્યા, આપણે તોય હમણાં હારે થઈ જશું. જો આવી ગયા ને. શું ઊભી રહે, ત્યાં નથી જવું ભાઈ, આવે જ છે, એને જોઈ લેવા દે. જે ગેટેથી આવ્યા હતા એ જ ગેટેથી ફરી પાછા બહાર નીકળવા માટે જઈ રહ્યા છીએ. હવે પછી ઓવર ટાઈમ થાય છે બાળકો માટે. સારું, ત્યારે તો નાના હતા ત્યારે તો હાલીને ઘણી વાર આવી હતા તોય બે ત્રણ ચક્કર મારતા તો થાકતા નહીં. અત્યારના બાળકો થાકી જાય, એકાદી ચક્કર તો માંડ મારી શકે અંદર. એ તુલસીબાગ મેળામાં આવતા ત્યારે તુલસીબાગમાં ચક્કર મારતા, અને ડાયરો હાલતો હોય ત્યારે માંડવી શેકીને ઓરા ખાતા ખાતા સમય પસાર થતો હોય ને ડાયરો હાલતો હોય, એવી જૂની યાદો ઘણાની હશે.
તને બાકી નહીં રાખે ભાઈ.
અંદર વાંધો નથી, ફક્ત અહીંયા અંદર આવીએ ત્યાં જ તકલીફ છે. ગારાની રાબડ થોડીક છે, અંદર આવો ત્યારે ને બહાર નીકળો ત્યારે એન્ટ્રન્સમાં થોડોક ગારો છે, બાકી અંદર તો ટાઇલ્સ ને એવું નાખીને વ્યવસ્થિત કરેલું છે એટલે વાંધો નથી. હાલ ભાઈ હાલ, કાંઈ નહીં કરે તમ તાર, તું મારા ભેગી આઈલી આવ. કૂતરાથી તો બહુ બીક લાગી, એટલે જો આપણે ઓછા ટ્રાફિક પણ પાછળ ન જોવાનું, આ ઈ એનો રસ્તો કરી લે. હાલ <laughs> વેદુ બીકણી
એવું કઈ ને એટલે વધારે આવે.
વધારે બીવે. ચાલો મેળાની બહારનો રસ્તા પણ જોઈ લ્યો થોડોક. મેળાની સરસ મજાની શેર થઈ ગયા. શું કાંઈ નહોતું? કેમ કાંઈ નહોતું? આવું જ હતું ભાઈ. અંદર આવ્યા ત્યારે આપણું ધ્યાન ન હોય ને ત્યારે આપણું મોઢું આમ હોય મેળામાં જવા બાજુ. મોટા વાહનોનો પ્રતિબંધિત વિસ્તાર અહીંયા થઈ ગયો હોય. આ બાજુનો રસ્તો છે ત્યાં પણ, અને આગળથી પણ પોલીસના બેરિકેડ લાગી ગયા હોય એટલે રિક્ષાઓ કોક આવી શકે વચ્ચેના રસ્તેથી ને બાકી બાઇક આવી શકે, બાકી તો રોડ ઉપર ક્રોસ પણ ના કરી શકાય.
પહેલો દિવસ મેળાનો છે, હજી મોટી રાઇડ્સોને મંજૂર મંજૂરી મળી નથી એટલે એ બધી બંધ છે એવું કહેવામાં આવે છે. સૂત્રોના જણાવ્યા મુજબ કાલ બપોરે કદાચ મંજૂરી મળશે ને ચાલુ થશે એવી માહિતી છે. એટલે થોડી ઘણી માહિતી તમને જાણ કરી દીધી. જો કે રૂબરૂ આવીને મારા કરતાં વધારે માહિતી જાણવાવાળા ઘણા બધા લોકો હોય. આ તો મેં તો કોક પાસેથી જાણેલું એ તમારી સાથે શેર કર્યું. ચાલો તો પહેલા દિવસના મેળાની સફર અહીંયા પૂરી થઈ છે.